શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામરત્નાખ્ય સ્તોત્રનું ચોર્યાસીમું નામ વિસ્મયાસ્પદ વિગ્રહ. શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમ હોવા છતાં પૃથ્વી પર સન મનુષ્યાકૃતિ સ્વરૂપે પ્રગટ થયા છે. માયાથી મોહ પામેલા લોકો તેમનું દર્શન કરતા વિસ્મિત થાય છે, પરંતુ જે ભક્તો માટે આ પ્રગટ થયા છે તે ભક્તોને આપના અલૌકિક સ્વરૂપના દર્શન થાય છે, તેઓ દીનતાવાળા બને છે અને તેમાં તેમને કોઈ પ્રકારનું વિસ્મય થતું નથી. વાર્તા ચરિત્રમાં યાદવેન્દ્ર દાસ કે એકવાર જ્યારે શ્રી ગુસાઈજી પોઢ્યા હતા અને યાદવેન્દ્ર દાસ ચરણ સેવા કરી રહ્યા છે, ત્યારે શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં આપને શ્રીજી અને શ્રી સ્વામિનીજીના દર્શન થયા.